જે પ્રમાણે મને કાલે જાણવા મળ્યું, ન્યૂઝપેપરમાં મેં વાંચ્યું હતું કે UCC કમિટીના અધ્યક્ષ અને કમિટીના બીજા સભ્ય આજે મળવાના છે ગુજરાતના અંદર. એ ગુજરાત વકફ બોર્ડના ચેરમેન, વકફ બોર્ડના બીજા ઘણા બધા સભ્યો છે અને ધાર્મિક જે આગેવાનો છે એને મળવાના છે. આ રજૂઆત આજે મેં સાંભળી કે ભાઈ, આ લોકોને 5 વાગે મળવાના છે, ત્યારે આજે ગુજરાતના કોર્ડિનેશનના સાથે સંકળાયેલા અધિકારી, જે આજે મેં એમને પત્ર લખ્યો છે અને જે અધ્યક્ષ છે રંજના બેન, એમને પત્ર લખ્યો છે કે આજે જે પ્રમાણે જે લોકોને બોલાવવામાં આવ્યા છે એમાં ગુજરાત રાજ્યના ધારાસભ્ય તરીકે, મુસ્લિમ ધારાસભ્ય તરીકે હું ફક્ત એક જ ધારાસભ્ય છું. કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય તરીકે મને પણ આ કમિટીના અંદર બોલાવવો જોઈએ, અમારા પણ જે સૂચનો છે તે લેવા જોઈએ. પરંતુ અત્યાર સુધી મને ત્યાં આવવા માટેનું આમંત્રણ મળ્યું નથી. એટલે મેં આ પત્રને એક કોપી આપ સૌને મોકલી છે કે ભાઈ, આ 5 વાગે મિટિંગ થાય ત્યારે હું અને બીજા ઘણા બધા મુસ્લિમ સમાજના આગેવાનો, જે પૂર્વ ધારાસભ્ય છે, અમારા સાથે આગેવાનો છે, અલગ અલગ ઉલમાએ દીન છે, અલગ અલગ સંસ્થા સાથે જોડાયેલા ઘણા બધા લોકો જે ગુજરાતના આ મુદ્દાઓ લઈને UCC કમિટીના અધ્યક્ષને આપવા માંગીએ છીએ, ત્યારે હું સમજુ છું કે ચોક્કસ મને સમય ફાળવવો જોઈએ, જેથી કરીને હું પણ મુસ્લિમ સમાજનો આ પ્રશ્ન છે અને મુસ્લિમ સમાજનો પ્રશ્ન હું જે કમિટી સમક્ષ મૂકી શકું.